નમસ્કાર ખેડૂત મિત્રો, આજના દસ મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું તેમાં સાતમા અને નવમા જે સમાચાર છે તે દરેક ગ્રામજનોને ખૂબ જ ફાયદાકારક છે. તો જાણીએ વિગતે, જેમાં સૌથી પહેલાં સમાચાર આપણી વાળાને થયો સૌથી મોટો ફાયદો, તો કે ટ્રાયના નવા નિયમ મુજબ આજથી મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન જાહેર કરવામાં આવ્યા, જેથી હવે જીઓ, એરટેલ, વીઆઈને સસ્તા પ્લાન રિચાર્જ કરી શકાશે. જેમાં જીઓનો પ્લાન છે ચારસો અઠ્ઠાવન રૂપિયાનો પ્લાન. આ પ્લાનમાં ચોર્યાસી દિવસની વેલિડિટી આવશે, સાથે જ તમામ નેટવર્કમાં અનલિમિટેડ કોલિંગ આવશે અને એક હજાર એસએમએસ ફ્રી આવશે. અને એરટેલનો પ્લાન છે પાંચસો નવ રૂપિયાનો. આ પ્લાનમાં ચોર્યાસી દિવસ આવશે અને તમામ નેટવર્ક પર અમર્યાદિત ફ્રી કોલિંગ તેમજ નવસો એસએમએસ ફ્રી આવશે. તો આમ ટ્રાય દ્વારા જે નવો નિયમ બહાર પાડવામાં આવ્યો તો તે સસ્તું રિચાર્જ કર્યું છે, તો હવે પણ આપણે સસ્તું રિચાર્જ મળશે. હવે વાત કરી લે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય કે કુંભ મેળામાં જવા માટે વોલ્વો બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકારનો નવો નિયમ કે ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ કુંભ મેળા માટે ખાસ બસો દોડાવશે, જેમાં આઠ હજાર એકસો એટલે કે એક્યાસીસો રૂપિયામાં ત્રણ દિવસ અને ચાર રાતનો પેકેજ પ્રવાસ આ મળશે. અને દર સોમવારે અમદાવાદના રાણીપથી બસ ઉપડશે અને બસ રાણીપ બસ સ્ટેશનમાં દર સોમવારે ઉપડશે. સત્યાવીસ જાન્યુઆરીએ પહેલી બસ રવાના થશે. આ પેકેજમાં મુસાફરી સાથે રહેવાની સુવિધા મળશે અને કુંભ મેળામાં જવા માટે ગુજરાતની ફ્લાઇટો અને ટ્રેનો પણ ચાલી રહી છે. તો આમાં બધી જ સુવિધા તમને મળવાપાત્ર રહેશે. વાત કરીએ દૂધના ભાવમાં ઘટાડાની, તો કે અમૂલ દૂધના ભાવમાં થયો ઘટાડો. અમૂલ ગોલ્ડમાં એક લીટર પાઉચનો જૂનો ભાવ છાસઠ રૂપિયા હતો, તે હવે અમૂલ ગોલ્ડ એક લીટર પાઉચનો નવો ભાવ પાસઠ રૂપિયા એટલે એક રૂપિયાનો ઘટાડો કર્યો છે. સાથે અમૂલ ટી સ્પેશિયલમાં એક લીટરના પાઉચમાં જૂનો ભાવ બ્યાસી બાસઠ રૂપિયા હતો, તે હવે ઘટીને એકસઠ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. આ સાથે અમૂલ તાજા એક લીટર પાઉચનો જૂનો ભાવ ચોપન રૂપિયા હતો, જે અમૂલ તાજા એક લીટરનો પાઉચનો ભાવ ત્રેપન રૂપિયા કરી દેવામાં આવ્યો છે. અને મહત્ત્વનું એ છે કે અમૂલ દ્વારા દૂધના ભાવમાં વધારા બાદ પ્રથમ વખત આ ઘટાડો થયો છે. હવે વાત કરી લે ફેબ્રુઆરી મહિનામાં સૌથી મોટા સમાચાર કે બેંકો રહેશે બંધ. તો કે આ વખતે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બેંક કુલ ચૌદ દિવસ બંધ રહેવાની છે, જેની વિવિધ રાજ્યો અનુસાર રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે. શનિ રવિની રજા બે, આઠ, નવ, સોળ, બાવીસ, ત્રેવીસ રજા રહેશે અને અન્ય તહેવાર અને રાજ્યો મુજબ અલગ અલગ રજાની તારીખ ત્રણ, અગિયાર, પછી બાર, પંદર, ઓગણીસ, વીસ અને છવ્વીસ. તો આટલા દિવસો બેંક બંધ રહેશે. તો જેને પણ પૈસાની લેવડ દેવડ કરવાની હોય અથવા કોઈને જમા અથવા ઉપાડવાનો હોય તો કરી લેજો, ન કે આ દિવસે બેંક બંધ રહેશે. હવે વાત કરીએ એટલે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણયની, તો કે જો તમારે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લર્નિંગ લાયસન્સ કઢાવવું છે તો તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નથી. તમે ઘરે બેસીને ટેસ્ટ આપી શકશો. ઘરે અને ઓફિસે કોમ્પ્યુટર કે લેપટોપ, વેબ કેમેરા અથવા ઇન્ટરનેટ દ્વારા ટેસ્ટ આપી શકાશે અને આરટીઓમાં પણ ટેસ્ટનો ઓપ્શન અવેલેબલ રહેશે. રાજ્યભરમાં આરટીઓમાં આ સિસ્ટમ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવશે અને ફોર્મ ભરવા જાવ ત્યારે ઘરે બેઠા ટેસ્ટ આપો કે કચેરીએ જવું તેનું ઓપ્શન આવશે. તે સિલેક્ટ કરવા પછી તમને ટોકન જનરેટ થઈ જશે અને ઘરે બેઠા તમે આનો લાભ મેળવી શકશો.
વાત કરીએ રેકોર્ડ બ્રેક સોનાના ભાવની, તો આજે ચોવીસ જાન્યુઆરી થઈ ગઈ છે અને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. India Bullion and Jewellers Association એટલે કે આઈબીજીએ અનુસાર ચોવીસ કેરેટ સોનામાં દસ ગ્રામનો ભાવ ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ વધીને એંસી હજાર ચારસો ત્રીસ રૂપિયા થયો છે. જ્યારે બાવીસ જાન્યુઆરી સોનાનો ભાવ એંસી હજાર એકસો ને ચોરાણું રૂપિયા પર પહોંચ્યો હતો. તો સોનાના ભાવમાં પણ છસો ને બત્રીસ રૂપિયા વધીને એકાણું હજાર બસો ને ચાંદીના ભાવમાં પણ છસો ને બત્રીસ રૂપિયા વધીને એકાણું હજાર બસો ને પાસઠ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. વાત કરી લે મફત ઘર યોજનાની, તો કે આ પ્રધાનમંત્રી ગ્રામીણ ટુ પોઈન્ટ ઓ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં સર્વેનો સમયગાળો આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે અને પંદર ફેબ્રુઆરી સુધી શરૂ રહેશે. તો અરજદારનું આવાસ ક્યાં કાચું અથવા આવાસ વિહોણું હોય તે દર્શાવવાનું રહેશે. સર્વે વખતે અરજદાર સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું પડશે અને ઈ કેવાયસી અપડેટ હોવું જોઈએ. સર્વે વખતે અરજદારે પરિવારના દરેક સભ્યોએ અપડેટ કરેલા આધાર કાર્ડ સાથે રાખવાના રહેશે. અરજદારનું મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત જોશે. આધાર કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ, કેવાયસી કરેલી અને અરજદારના પાસે જમીન માલિકી અંગેનો પુરાવો હોવો જોઈએ. પાત્રતા ધરાવતા અરજદારોએ પોતાનો ગ્રામ પંચાયતનો સંપર્ક કરવાનો રહેશે, તો જ તમને મફત આ યોજના મળશે. આમાં શું શું ડોક્યુમેન્ટ જોઈશે? તો કે Aadhaar card, bank passbook, ration card, ration કાર્ડમાં નામ હોય બધાના આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર, કાચા મકાનનો ફોટો અથવા જર્જરિત મકાનનો ફોટો, ઘર બનાવવા માટેની જગ્યા, ઘર વેરાની રસીદ, સાત બાર અને આઠની નકલ જોશે. અને આની તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધી પોતાના ગામમાં સરપંચ અથવા તો તલાટી મંત્રીનો સંપર્ક કરીને નીચે દર્શાવેલ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. મહિલાઓને છેલ્લી તક. સરકારની મહિલાઓમાં વિકાસમાં અનેક યોજનાઓ લાવે છે, ત્યારે સરકારે બજેટમાં રજૂ કરેલી મહિલા સન્માન બચત યોજનામાં રોકાણ કરવા માટે હવે માર્ચ બે હજાર પચીસ છેલ્લી તક છે. આ યોજનામાં મહિલાઓની બચત ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે અને બે વર્ષની આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં વધુ એટલે કે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. ઓછામાં ઓછા રૂપિયા એક હજારથી શરૂ કરીને બે લાખ સુધીનું રોકાણ આમાં કરી શકાય છે. હવે વાત કરી લઈએ નવી જાહેરાત, બે લાખની મળશે સહાયની, તો કે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આ અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તેઓ દ્વારા અકસ્માત પીડિત માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરી છે. ટ્રીટમેન્ટ સ્કીમ, આ સ્કીમમાં સરકારને પીડિતોને સાત દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ રૂપે એક લાખને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃત્યુ પરિવારને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. અકસ્માતમાં પીડિતને ચોવીસ કલાકની અંદર જાણ કરવાની રહેશે. હવે વાત કરી લે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડની, તો કે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર નોંધણી બાબતે સમગ્ર દેશમાં ગુજરાત આ અગ્રેસર છે અને રાજ્યમાં છાસઠ લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે તેત્રીસ લાખ ખેડૂતોએ નોંધણી પૂર્ણ કરી નાખી છે. લક્ષ્યાંક સામે પચાસ ટકા નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાતીઓને એકસો ને ત્રેવીસ પોઈન્ટ પંચોતેર કરોડનો પ્રોત્સાહક ગ્રાન્ટ મંજૂર કરી છે. ત્યારે દરેક ખેડૂતોને આગવી ઓળખ માટે ખેડૂતોની નોંધણી કરાવી ફરજિયાત છે. ગુજરાતમાં નવસારી જિલ્લામાં પ્રથમ ક્રમે છે અને ડાંગ જિલ્લો બીજા ક્રમે છે અને જુનાગઢ જિલ્લો ત્રીજા ક્રમે રહ્યો છે. તો આ હતા આજના મુખ્ય સમાચારો જે આપણે જાણ્યા.